હરે કૃષ્ણ મહારાજની જય. શ્રી સ્વામિનારાયણ ભગવાનની. જોરદાર ગોપીનાથજી મહારાજની જય બોલવાની છે આપણે. કેમ કરશો? બોલો ગોપીનાથજી મહારાજની. હવે 200 વર્ષ પૂરા થાય છે આપણે. ભગવાન સ્વામિનારાયણ વડતાલમાં આપણા માટે લક્ષ્મીનારાયણ દેવની સ્થાપના કરી, હરિકૃષ્ણ મહારાજ, ધર્મદેવ, ભક્તિ માતા આદિ દેવોની સ્થાપના કરી. તો એમના પણ આજે દ્વિશતાબ્દી મહોત્સવની જય બોલવાની. બોલો, બોલશો ને બધા બરાબર? બોલો શ્રી લક્ષ્મીનારાયણ દેવની, બોલો હરે કૃષ્ણ મહારાજની. જ્યાં સર્વાવતારી સર્વોપરી ભગવાન શ્રી હરિ તથા એમને સ્થાને બિરાજમાન સારા સંપ્રદાયના ગુરુ ધણી માલિક એવા 1008 આચાર્ય મહારાજ શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રી તથા ભગવાનનું સ્વરૂપ જેમ મહારાજે હરિકૃષ્ણ મહારાજનું સ્વરૂપ આપ્યું એમ આપણે અહીંયા દ્વિશતાબ્દી મહોત્સવ અહીંયા થઈ ગયો. આપણે જ્યાં ભગવાનનું સ્વરૂપ હોય ત્યાં ભગવાન છે. શું છે? મંદિરમાં ભગવાનની મૂર્તિ હોય ત્યાં ભગવાન હોય, શાસ્ત્રો દ્વારા પણ હોય છે. અને મહારાજે પોતે આચાર્ય પદની સ્થાપના કરીને મહારાજ કે અમારું અપર સ્વરૂપ છે. તો એવા જ ભગવાન સ્વામિનારાયણના નવમા વંશજ. જો કે ખસવાળા હમણાં કેટલા બે બે વર્ષ વહી ગયા નહીં, લાલજી મહારાજ નથી આવ્યાના. આ રોડે રોજ નીકળીને રોજ ખસને યાદ કરે લાલજી મહારાજ, કારણ કે અહીં બોટાદથી અહીંથી જ નીકળવાનું, પણ આ હાઈવે થોડોક ધક્કો મારી દીધો, તમે આમ ખેંચી લેવાની જરૂર હતી. તો ખસ સરસ એક રંગીલું ગામ છે. તો એમાંય ભાગવત કથા સરસ મજાની સર્વ પિતૃઓના મોક્ષને અર્થે ચાલી રહી છે. તો કે આપણા પિતૃઓ બધા ધામમાં જ બેઠા છે, એની સ્મૃતિમાં છે બધી. શું કથા છે એમાંય ભગવાન સ્વામિનારાયણ એમનો રાજીપો આ ગામ ઉપર છે. દુનિયામાં કરોડો ગામ છે, પણ બધાય સત્સંગે રંગાયેલા હોય એવું ગામ, અને કેટલા બધા ભક્તો એવા મહાન, અને આચાર્ય મહારાજશ્રીના આશીર્વાદ, લાલજી મહારાજનો રાજીપો, તો એ ગામમાં મોક્ષ માટે કાંઈ કહેવું જ ન પડે. અહીંયા કોઈ પક્ષી ઉડે તો એ મોક્ષ થાય છે આની ઉપરથી. જીવ જંતુ પશુ પક્ષીના કલ્યાણ થાય એવા પ્રસાદીનું ગામ છે. એવા એ ભાગવત કથા એમના વક્તા પૂજ્ય કેવલ સ્વામી તથા પૂજ્ય અમારે જનમંગલ ભગત, અમારે ભૂદેવ રવિ મહારાજ એ ભાગવત કથાના વક્તા છે. તો એ માઇક સંચાલન કરે છે. સંહિતાના વક્તાઓ તથા તમામ યજમાનશ્રીઓ ભક્તોને જય સ્વામિનારાયણ. પૂજ્ય લાલજી મહારાજશ્રીનો જ વિશેષ લાભ લેવાનો છે. જોકે ભાગવત કથાની અંદર આપણે ચરિત્રો હજી 7 દિવસ સાંભળવાના. પહેલે દિવસે પૂજ્ય લાલજી મહારાજશ્રીનું વિચરણ નવા વર્ષમાં, અને આપણને ખસવાળાને પહેલો લાભ મળી ગયો.
તો પૂજ્ય લાલજી મહારાજ શ્રી જો કે દેશ વિદેશમાં ગામડે ફરી ખૂબ સત્સંગ કથા વાર્તાનો લાભ આપે છે. અને અત્યારે મોક્ષ કેવું છે, કળિયુગમાં મોક્ષ હેલોય છે, થોડીક સમજણમાં ધ્યાન રાખે ને તો મોક્ષ જલ્દી થઈ જાય. જો પહેલાં સારા સારા યુગો હતા ને એમાં કલ્યાણ કરવું બહુ કઠણ હતું, તપ કરવા પડતા, સાધનાઓ કરવી પડતી. પણ હવે છે ને ભગવાન સ્વામિનારાયણ એમાં પધાર્યા એટલે આમ છે અઘરો મોક્ષ, પણ હરખું સમજાઈ જાય અને ભજન ભક્તિ કરે તો મોક્ષ થઈ જાય. ઘણા લોકો આપણે જો હમણાં આવ્યું હતું ને કે ખાલી કીર્તન ભક્તિ કરો તો મોક્ષ થાય, પણ શ્રીજી મહારાજે વચનામૃતમાં એવું લખ્યું, કીર્તન ભક્તિ કરવા માટે પાછું જો ગાડું એક જ કહેવાય, ગાડામાં બેસીને જવાય ને જ્યાં હોય ત્યાં જવું હોય ત્યાં. પણ આપણે ગાડી હવે ફોર વ્હીલ, તેમાં વ્હીલ જોઈ, બધું જોઈએ ને, સ્ટેરિંગ જોઈ, બ્રેક જોઈ, એમાં ડીઝલ પેટ્રોલ જોઈ, હાંકનાર હરખા હોવા જોઈએ તો ગાડી હાલે. એમ ભજન ભક્તિ કરવા માટે ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય, ભક્તિ સહિત મહારાજે હું બતાવ્યું વચનાત્માદિકમાં સત્સંગ જીવન શિક્ષાપત્રીમાં ધર્મ સહિત ભક્તિ કરવાની. ભગવાન સ્વામિનારાયણે જે આજ્ઞાઓ કરી, સિદ્ધાંતો સ્થાપ્યા છે, ઉપાસનાની રીતિ બતાવી, એ પ્રમાણે રહી તો જીવાત્માનો મોક્ષ થાય. એક વસ્તુ ખાલી રાખો ને બીજું મૂકી દો તો કલ્યાણનો માર્ગ રહેતો નથી. એટલે ભગવાને આ ષડંગી સંપ્રદાયની સ્થાપના કરી અને એવા મોટા ભગવાન, એમાં આપણા પાડોશમાં ગઢપુર, અને અહીંયા તો કેટલી ફેરું મહારાજ આ રસ્તેથી એકલા આપણા ગામમાંથી પ્રસાદી કરી અને આ રજ બધી પ્રસાદીની છે. તો વિશેષમાં ખૂબ નિષ્ઠાવાન આ ગામ છે. આમ કે આપણે અમારે ભૂપગઢ કહેવાય, આપણે ભૂપગઢમાં જેમ શુરવીર ભક્તો બધાય, એમાં કાંઈ બીજું આવે જ નહીં, અહીંયા રજાઈ ન ચડે. તો એમ આપણું ખસ ગામ પણ એવું આંડાનું કહેવાય, ગોપીનાથજી મહારાજનું, બધા સેવા ભક્તિ કરવાવાળા જ્યાં પણ ગયા ભક્તો એવી મજબૂત નિષ્ઠા રાખી છે. એમાં તમે આપણે 5 દિવસનો ઉત્સવ થાય છે દર વડતાલમાં દિવાળી ઉપર. આ વખતે બધાએ જો કે બધા સાંભળ્યા છે, મહારાજશ્રી આ વખતે છે ને રીઝી જા, જે કાંઈ થોડો ઘણો અમુકને એમ થતું તો શું થાહે શું થાહે, ઘણાને એમ હતા, પહેલાં ફોન આવતા હતા હવે શું થાહે લાલજી મહારાજને ગાદીએ, પણ આ વખતે મહારાજે સાઇન કરી દીધી આચાર્ય મહારાજશ્રી. એટલે કેટલાય ભક્તોના ફોન આવ્યા, થોડા થોડા હલતા હતા ને આમ આમ, એના એવા કે હવે બરાબર, કે હવે અમે થોડાક હલ્યા હતા પણ હવે હલશું નહીં, હવે અમને નક્કી છે કે અમારા ભાવિ આચાર્ય પૂજ્ય લાલજી મહારાજ શ્રી છે. આચાર્ય મહારાજ અને સિંહ જ બધું મહારાજશ્રીના આજ્ઞાથી બધું કાર્યો થાય છે, સમય વિશેષ નથી લેવો. દિવાળીમાં પણ બધા ભક્તો ત્યાં લાભ લેવા પધાર્યા હતા. હજી બાળ મહોત્સવમાં પણ બધા બાળકો પૂજ્ય નાના લાલજી મહારાજ શ્રી, બાળ લાલજી છે ને એ એટલા પાવરફુલ છે કે એનું કોઈ વર્ણન થઈ શકે એમ નથી. મેં એમને કીધું તમે તો આ પૂજ્ય લાલજી મહારાજ શ્રી ગાડી દ્વારા વિચરણ કરે છે, તમારે તો એરિયા વાઇઝ હેલિકોપ્ટર રાખશો ને તોય ભેગું નહીં થાય.
અને છે તૈયાર એવા. તો વિશેષ સમય નથી લેવો. પૂજ્ય આપણા સંપ્રદાયના જોકે સ્ત્રી ભક્તોના નહીં, બધાના માતુશ્રી છે, એવા પૂજ્ય માતુશ્રી ગાદીવાળા, એમનો પણ એવો પાવર છે. એ પણ બસુબા આદિક બહેનો, બાબા રાજા આદિક પણ ગામડે ગામડે સત્સંગ કરાવે છે. તો એ બધો સત્સંગ દેશ વિદેશમાં, નાના ગામડા મોટામાં ખૂબ બધાને નિષ્ઠા રહી છે. તમે બધા ભક્તોએ નિષ્ઠા રાખી છે, એટલા માટે તમને પણ ધન્યવાદ. તો પિતૃના મોક્ષ અર્થે આજે કથા, એમાં પૂજ્ય લાલજી મહારાજ શ્રી વિશેષ, જોકે 6 દિવસ કન્ટિન્યુઅસ પ્રોગ્રામ છે. આજ સવારેથી નીકળ્યા, અમૃતવેલ થઈ અને 5 દિવસ આ બાજુ જ એરિયામાં અપડાઉન છે એટલામાં. તો પૂજ્ય લાલજી મહારાજ શ્રી એમને પણ આપણે સાંભળશું. તો ખૂબ ખૂબ 7 દિવસ છે, કથાનો લાભ લેજો અને આમ આવતા જતા પાછા વડતાલે આવતા રહેજો, રસ્તામાં છે. હરિકૃષ્ણ મહારાજની જય, સ્વામિનારાયણ ભગવાનની.